અરે મારી પાસે સબૂત છે તમે એક કામ કરો દાદા રેવાdio દાદાને રેવાdio તમારી ન્યૂઝ ચેનલ માં તમે મને બોલાવો તમારે મારી પાસે પુફ પ્લાન આવી તમારે તમારા નમસ્કાર મિત્રો દાનબાપ બાપુને લઈને એક મોટો સમાચાર સામે આવી રહ્યા છે જી હા મિત્રો સુરપુરા ગામના દાનબા બાપુને એક વ્યક્તિ ચેલેન્જ આપી હતી કે તમે ચમત્કાર બતાવી બતાવો તો હું તમને ઇનામ આપીશ ત્યારે દાનબા બાપુના એક પ્રેક્ષકે અમલેત યાદવને કોલ કરીને શું કહ્યું તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ મિત્રો પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરું પૂરું જોજો અને તમને ખબર પડી જશે કે કમલેશ જાદવને દાનબા બાપુના પ્રેક્ષકે ફોન કરીને શું કહ્યું અને કેવી રીતે તેની બોલતી બંધ કરી દીધી તે જરૂરથી આ વિડીયોમાં તમને જોવા મળશે ભાવનગર ભાવનગરથી બોલું વિજય બોલો